ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ છ ગણિત જે પ્રકરણ સાતમું છે અપૂર્ણાંક સંખ્યાઓ, એનો સ્વાધ્યાય સાત પોઈન્ટ પાંચ વિશે થોડોક જે છે એ આપણે અહીંયા અભ્યાસ કરશું. જેના પાંચ દાખલાઓ છે, તો પાંચે પાંચ દાખલાઓનો ઉકેલ કેવી રીતે મેળવવો, બરાબર, તેના વિશે ચર્ચા કરીશું. અને અહીંયા છે પહેલો દાખલો આપણો કે ધોરણ છ પ્રકરણ સાત જે છે અપૂર્ણાંક સંખ્યાઓ સ્વાધ્યાય સાત પોઈન્ટ પાંચ છે. સ્વાધ્યાય કયો છે? સાત પોઈન્ટ પાંચ. હવે અહીંયા ધ્યાન આપજો, પ્રશ્ન નંબર એક છે કે આકૃતિઓ જોઈ સરવાળા છે કે બાદબાકી ચકાસી અપૂર્ણાંકમાં જવાબ આપો. હવે આપણે અહીંયા જોઈએ તો આપણને દેખાય છે કે આકૃતિ જે છે એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, કુલ પાંચ ખાનામાંથી એકમાં જે છે ડિઝાઇન કરેલી છે, આમાં પાંચમાંથી બેમાં ડિઝાઇન કરેલી છે. અને અહીંયા અહીંયા આપણે એક લખશું, અહીંયા લખશું બે, તો બે અને એક કેટલા થાય? ત્રણ. તો અહીંયા ત્રણમાં ડિઝાઇન છે, એનો મતલબ કે આ બે આકૃતિનો શું થાય છે અહીંયા સરવાળો. એનો મતલબ બે અને ત્રણ, બે વત્તા એક એટલે અહીંયા ટોટલ કેટલા મળે છે? ત્રણ મળે છે. ઓકે, તો એનો મતલબ કે અહીંયા આપણે નિશાની કઈ મૂકવાની હતી? સરવાળાની. અહીંયા બરાબરની નિશાની છે. હવે અહીંયા જે છે આકૃતિમાં કઈ રીતનું છે હું તમને શેડિંગ કરીને બતાવી દઉં છું. બરાબર, આખે આખો ભાગ શેડિંગવાળો છે. આ બાજુનો ભાગ જોઈએ તો કે આટલો ભાગ અને નીચેનો ભાગ શેડિંગવાળો છે અને એની સામે જવાબ આપ્યો છે આટલો. એનો મતલબ કે આ જે બે ભાગ છે તો ટોટલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ. આ કેટલા છે? એક, બે, ત્રણ. હવે અહીંયા કઈ નિશાની મૂકશું જેથી અહીંયા જવાબ બે આવે? તો પાંચમાંથી ત્રણ બાદ કરીએ તો અહીંયા બાદબાકીની નિશાની આવશે કે પાંચમાંથી ત્રણ બાદ કરીએ ત્યારે જવાબ શું મળે છે? બે. તો કે પાંચ માઇનસ ત્રણ બરાબર બે. અહીંયા શું છે? એક વત્તા બે બરાબર ત્રણ. તો ખ્યાલ આવી ગયો કે નહીં? બરાબર. ત્રીજી આકૃતિ કંઈક આવી છે, જોઈએ આપણે. એક સ્લાઇડ એડ કરતા જઈએ. હવે અહીંયા સી સી નંબરની આકૃતિ જોઈએ શું છે. સોરી, આકૃતિ ચોરસમાં આપેલી છે આવી રીતે. અહીંયા નિશાની છે, અહીંયા નિશાની કરવાની છે, અહીંયા આવી રીતે બીજું ચોરસ છે, બરાબર. અહીંયા આવી રીતે ત્રીજું ચોરસ છે. હવે અહીંયા ચોરસમાં આવી રીતે ગોળ નિશાન છે. શેડિંગ માટે આપણે બીજો કલર લઈ લઈએ વ્હાઈટ. અહીંયા જે છે એ શેડિંગ છે તથા અહીંયા શેડિંગ છે. એટલે બીજી આકૃતિમાં અહીંયા છે, અહીંયા છે અને અહીંયા ટોટલ જે છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખાનામાં છે. તો આનો આકૃતિ પરથી જવાબ શું બનશે? તો અહીંયા એક, બે, તો અહીંયા બે લખશું, એક, બે, ત્રણ, તો ત્રણ લખશું. અહીંયા ટોટલ થયા પાંચ. તો એનો મતલબ શું થયો? બે વત્તા ત્રણ બરાબર પાંચ એવું થયું. તો અહીંયા નિશાની શું આવશે? વત્તાકારની. તો બે વત્તા ત્રણ બરાબર અહીંયા ટોટલ આન્સર કેટલો મળ્યો? પાંચ. તો બે વત્તા ત્રણ બરાબર પાંચ ટોટલ આન્સર મળે છે. હવે પ્રશ્ન નંબર બે પર જઈશું. પ્રશ્ન નંબર બે શું કહે છે? તો જોઈએ પ્રશ્ન નંબર બે શું કહે છે. તો પ્રશ્ન નંબર બે છે એમાં ઉકેલો અને પછી એ નંબરનો દાખલો આપ્યો છે એકના છેદમાં અઢાર વત્તા એકના છેદમાં અઢાર, આવો દાખલો છે. બી નંબરનો દાખલો છે અઢારના છેદમાં પંદર વત્તા અઢારના છેદમાં પંદર. ઓકે, તો આ બંનેનું આપણે શું કરવાનું છે? સોલ્યુશન લેવાનું છે. તો હવે જોઈએ, અહીંયા વચ્ચે વત્તાકારની નિશાની છે, નીચે છેદ શું છે? સરખા છે. તો છેદ સરખા હોય એટલે આપણે કોમન જે છે નીચે અઢાર જ મૂકશું અને એક વત્તા એક, એક વત્તા એક. હવે એકને એક કેટલા થશે? બે ના છેદમાં અઢાર. હવે કોના ઘડિયામાં અઢાર આવે છે? તો બેના ઘડિયામાં આવે છે. તો જોઈએ બે એકા બે અને બે નવા અઢાર થઈ ગયા. અહીંયા બે બે શું થશે? ઉડી જશે. તો વધ્યા કેટલા? એકના છેદમાં નવ. તો આનો જવાબ શું મળે છે આપણને? એકના છેદમાં નવ. ચલો, ખ્યાલ આવી ગયો. બી નંબરનો દાખલો જોઈએ. અહીંયા જુઓ, સરવાળાની નિશાની છે, નીચે શું છે? છેદ સરખા છે. તો છેદ સરખા હોય એટલે જવાબ એનો જ મૂકશું. અહીંયા આઠ વત્તા આઠ આવશે, તો આઠને આઠ કેટલા થશે? સોળ, અને નીચે પંદરના પંદર. તો આપણને જવાબ શું મળ્યો? તો કે સોળના છેદમાં, અહીંયા થોડી આપણને ભૂલ છે, અહીંયા આઠની જગ્યાએ ત્રણ છે, બરાબર. તો જુઓ ભાઈ, આઠની જગ્યાએ ત્રણ હોય તો બી આપણને મળી જાય.
અહીંયા ત્રણ છે, બરાબર? તો આપણે પદ કેવી રીતે લેવું પડે? પંદરના પંદર છે, આઠ વત્તા ત્રણ, તો આઠ વત્તા ત્રણ, આઠને ત્રણ કેટલા થાય? અગિયાર, અગિયારના છેદમાં પંદર. જવાબ આ આવશે. આપણે ભૂલથી આઠ મૂકી દીધેલા છે, બરાબર? હવે ચલો આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર સી. સીમાં શું કહેલું છે? તો કે સાતના છેદમાં સાત માઇનસ પાંચના છેદમાં સાત, અને અહીંયા ડી લખી નાખીએ, એકના છેદમાં બાવીસ વત્તા એકવીના છેદમાં બાવીસ, આવું છે. હવે એને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. ચલો સોલ્યુશન લાવીએ. હવે જુઓ, બંને નીચે છેદ સરખા છે એટલે નીચે સાતના સાત મૂકશું, ઉપર સાત માઇનસ પાંચ, તો સાત માઇનસ પાંચ. ચલો સાતમાંથી પાંચ જાય તો કેટલા વધે? બે. નીચે સાતના સાત, તો આપણો આન્સર શું મળશે? બે સતમાંશ અથવા તો બેના છેદમાં સાત. હવે અહીંયા જોઈએ, વત્તાકારની નિશાની છે. શેની છે? વત્તાકાર. તો જો બાવીસ બાવીસ સરખા છે, તો આપણે જ્યારે છેદ સરખા હોય ત્યારે અહીંયા કોમન મૂકવાના રહેશે. જો છેદમાં પહેલું ધ્યાન રાખવાનું, છેદ સરખા છે, છેદ સરખા છે એટલા માટે સાત મૂક્યા, છેદ સરખા છે એટલા માટે બાવીસ મૂક્યા. ઉપર સરવાળાની નિશાની છે તો એકના એક વત્તા સરવાળો અને એકવીસના એકવીસ, તો એકવીસને એક, બાવીસના છેદમાં બાવીસ. હવે બાવીસના છેદમાં બાવીસ હોય તો શું કરવાનું? તો બાવીસમાંથી બાવીસ જાય કે ના જાય? તો કે હા, કે બાવીસના છેદમાં બાવીસ છે તો બાવીસમાંથી બાવીસ જશે, તો આપણે બાવીસના છેદમાંથી કાઢી નાખશું તો કેટલા વધશે? તો કે બાવીસમાંથી બાવીસ જતા રહે તો એક વધે. તો ડીનો જવાબ શું આવશે? એક આવશે. શું આવશે? એક આવશે. હવે આગળ જોઈએ ઈ, ઈ અને અહીંયા એફ. ચલો ઈ નંબરનો દાખલો શું છે? તો કે બાર, બારના છેદમાં છે પંદર માઇનસ સાતના છેદમાં છે પંદર. એ રીતે એફમાં શું છે? પાંચના છેદમાં આઠ વત્તા ત્રણના છેદમાં આઠ. આપણે ઉકેલવાનો પ્રયત્ન કરીએ તો કે ચલો નીચે પંદર પંદર સરખા છે તો છેદમાં પંદર મૂકશું. બાર માઇનસ સાત, એ માઇનસની નિશાની છે, બાર માઇનસ સાત, તો બાર માઇનસ સાત. ચલો બારમાંથી સાત જાય તો કેટલા વધે? તો કે પાંચ વધે, નીચે પંદરના પંદર. હવે પાંચ એકા પાંચ અને પાંચ તરી પંદર, તો અહીંયા પાંચ પાંચ ઉડી ગયા, તો ઉપર કેટલા વધ્યા? તો કે એકના છેદમાં ત્રણ અથવા તો એક તૃતીયાંશ. તો આપણો આન્સર શું મળશે? એક તૃતીયાંશ. હવે આ બાજુનો એફ નંબરનો દાખલો, આઠ આઠ શું છે? સરખા છે, તો છેદમાં આઠ આવશે, ઉપર પાંચ વત્તાના વત્તા ત્રણના ત્રણ.
તો ચલો પાંચને ત્રણ કેટલા થાય? આઠ. નીચે પણ કેટલા છે? આઠ. તો આઠમાંથી આઠ જતા રહે તો કેટલા વધે? એક. તો આપણો આન્સર શું બનશે? એક. તો એફનો જવાબ પણ શું બને છે? એક બને છે. બરાબર? હવે આવી રીતે આપણે બીજા દાખલાઓ જે છે એ તમારે જી, એચ અને આઈ આ જે છે એ પ્રેક્ટિસ વર્કમાં આપીએ છીએ. બરાબર? પ્રેક્ટિસમાં જી, એચ અને આઈ આ ત્રણ દાખલાની પ્રેક્ટિસ કરો, પછી હું તમને સોલ્વ કરાવું. ચલો તો જી, એચ અને આઈ દાખલાની પ્રેક્ટિસ કરીએ. જીમાં જુઓ, અહીંયા એક છે માઇનસ બે તૃતીયાંશ છે. હવે અહીંયા એકની જગ્યાએ ત્રણ તૃતીયાંશ લેવાના છે, તો આપણે ત્રણ તૃતીયાંશ માઇનસ બે તૃતીયાંશ એવું લખી શકીએ કે નહીં? અહીંયા જુઓ, કીધેલું જ છે કે ભાઈ એકની જગ્યાએ તમારે ત્રણ તૃતીયાંશ લેવાના છે. હવે છેદ સરખા થઈ ગયા, ત્રણના ત્રણ, ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? તો કે એક વધે, નીચે ત્રણના ત્રણ. તો આપણો આન્સર શું ફાઇનલ બને છે? એક તૃતીયાંશ. એચ નંબરનો દાખલો જોઈએ. ચાર ચાર છેદ શું છે? સરખા છે. એક વત્તા જીરો, તો એક વત્તા જીરો, તો આપણને ખબર છે એક વત્તા જીરો એટલે એક, નીચે ચારના ચાર. તો આન્સર શું બનશે? એક ચતુર્થાંશ. કેટલો બને છે? એક ચતુર્થાંશ. હવે જુઓ, અહીંયા માઇનસની નિશાની છે, પણ આ બે સંખ્યાનો ગુણાકાર થશે. પાંચ તરી પંદર, તો પંદરના પંદર, માઇનસના માઇનસ, ઉપર બાર, નીચે છેદમાં શું આવશે? પાંચના પાંચ. બરાબર? હવે પંદરમાંથી બાર જાય તો કેટલા વધશે? ત્રણ, અને નીચે પાંચના પાંચ. તો આપણો આન્સર શું બનશે? ત્રણ પંચમાંશ. તો ચાલો અહીંયા દાખલા નંબર બેમાં તમને ખ્યાલ આવી ગયો. બરાબર? હવે આપણે દાખલા નંબર ત્રણ પર જઈશું. ચલો દાખલા નંબર ત્રણ જુઓ. દાખલા નંબર ત્રણ એ એવું કીધું છે કે શુભમે તેના રૂમના દિવાલના બે તૃતીયાંશ ભાગ પર રંગ કર્યો અને તેની બહેને માધવી તેની રૂમના એક તૃતીયાંશ ભાગ પર રંગ કર્યો, તો બંનેએ સાથે મળીને કુલ કેટલા ભાગ પર રંગ કર્યો? અહીંયા કુલ ભાગ આપણે શોધવાના છે. કુલ એટલે શું કરવાનું છે? સરવાળો. કુલ એટલે શું આવશે? સરવાળો. ભાઈ તો પેલા શુભમની લઈ લઈએ. શુભમે કરેલ રંગ કેટલો છે? તો કે બે તૃતીયાંશ. એવી રીતે માધવીએ કુલ કરેલ રંગ કેટલો છે? તો કે એક તૃતીયાંશ. હવે કુલ શોધવાનું છે તો કુલ આપણે સરવાળો કરવો પડશે. બે તૃતીયાંશ વત્તા એક તૃતીયાંશ. તો આપણને ખબર છે ત્રણ ત્રણ સરખા હોય તો કોમનમાં આવશે. બે વત્તા એક એટલે શું થશે? ત્રણના છેદમાં ત્રણ. ત્રણના છેદમાં ત્રણ એટલે ત્રણમાંથી ત્રણ જતા રહે તો કેટલા વધે? એક. એટલે શું કહે છે? કુલ કેટલા ભાગ પર રંગ કર્યો? તો કે એનો મતલબ કે આખી દિવાલ રંગી દીધી હશે. કેમ? કારણ અહીંયા આપણો જવાબ શું આવે છે? એક. એક એટલે કે પૂરા ભાગમાં રંગ બંને કરી દીધેલ છે. તો એનો મતલબ કે આખી દિવાલ રંગી દીધી છે. હવે દાખલા નંબર આપણે ચાર, ચલો દાખલા નંબર ચાર કંઈક આવી રીતે છે. હવે જોઈએ આપણે સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા જુઓ, સાતના છેદમાં દસ માઇનસ અહીંયા કેટલા મૂકીએ તો ત્રણના છેદમાં દસ વધે. એનો મતલબ સાતના કેટલા થયા? ત્રણ થયા. તો સાતમાંથી આ માઇનસ કેટલા કરશું ત્યારે ત્રણ વધશે? તો સાતમાંથી આપણે ચાર માઇનસ કરીએ તો ત્રણ વધે કે નહીં? એવી રીતે અહીંયા દસના દસ તો શું રહેશે? કોમન, કારણ કે છેદ હંમેશા શું છે? એનો એ જ રહે છે. તો આપણે જવાબ આવશે ચારના છેદમાં દસ. એ રીતે બી નંબરનો દાખલો જોઈએ તો બી નંબરના દાખલામાં શું છે? અહીંયા આગળ ખાનું બાકી રહેશે. કેટલામાંથી ત્રણ બાદ કરીએ તો પાંચ વધે? ચલો, કેટલામાંથી ત્રણ આપણે બાદ કરીએ તો પાંચ વધે? તો આપણને ખબર છે આઠમાંથી ત્રણ બાદ કરીએ તો પાંચ વધે કે નહીં? તો અહીંયા આઠ આવશે, આઠમાંથી ત્રણ બાદ કરીએ તો પાંચ, અને નીચે એકવીસના એકવીસ લખી શકાય છે. ચલો સી નંબરનો દાખલો, કેટલામાંથી ત્રણ બાદ કરીએ તો ત્રણ વધે? તો કેટલામાંથી આપણે ત્રણ બાદ કરીએ તો ત્રણ વધે? તો આપણને ખબર છે તો કે છમાંથી ત્રણ બાદ કરીએ તો ત્રણ વધે કે નહીં? અને નીચે આપણે છેદમાં છના છ લખી શકીએ છીએ. તો અહીંયા છેદ હંમેશા એનો રહે. અહીંયા શું છે? બાદબાકી થઈને જે છે એ ત્રણ આવે છે. હવે આગળની વાત કરીએ ડી નંબરના દાખલામાં, તો કેટલામાંથી કેટલામાં પાંચ ઉમેરીએ તો બાર થાય? તો આપણને ખબર છે અહીંયા બીજું ખાનું મૂકવું હોય તો મૂકી શકે કે સાતને સાતમાં પાંચ ઉમેરીએ તો જવાબ શું આવે? બાર. તો નીચે શું આવશે? છેદ તો આપણને ખબર છે એની એ જ રહે છે, તો આવશે સત્યાવીસ. તો સાતના છેદમાં જે છે એ સત્યાવીસ આવે છે. તો આવી રીતે તમે જે છે એ દાખલાની પ્રેક્ટિસ કરી શકો છો. હવે આજનો આપણે છેલ્લો દાખલો લઈએ, દાખલા નંબર પાંચ. હું લખી નાખું પહેલાં, પછી આપણે સોલ્વ કરી દઈએ. જુઓ દાખલા નંબર પાંચ. હવે હવે અહીંયા શું કીધું છે? જાવેદને ટોપલીના પાંચ સતમાંશ ભાગ જેટલી નારંગી આપવામાં આવી. આટલી નારંગી આપવામાં આવી તો હવે ટોપ ટોપલીમાં બીજા કેટલા અપૂર્ણાંક જેટલા ભાગની નારંગી બાકી રહે? એનો મતલબ કુલ ભાગ કેટલો હશે? કુલ ભાગ સાતમાંથી સાત એટલે આખે આખો ભાગ જ હશે. એમાંથી આપી કેટલી? તો પાંચના છેદમાં સાત આપી દીધી. હવે જુઓ, આખે આખા ભાગમાંથી આપણે બાદ કરવું હોય તો નીચે શું આવશે? છેદના છેદ સાત નીચે રહેશે. પછી સાત માઇનસ પાંચ કરીએ તો સાત માઇનસ પાંચ, સાતમાંથી પાંચ જાય તો કેટલા વધે? બે, અને નીચે સાતના સાત. તો હવે બાકી રહેલ નારંગી કેટલી હશે? બે સતમાંશ. તો કે આ શું જવાબ છે? બાકી રહેલ નારંગી. તો એનો બે સપ્તમાંશ ભાગ બાકી રહેશે. તો અહીંયા આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ પાંચ શું થાય છે? પૂર્ણ થાય છે. હવે તમે જે છે સ્વાધ્યાયના દાખલાની વારંવાર જે છે એ પ્રેક્ટિસ કરજો, બરાબર? જે છે એ કોઈ દાખલામાં ના ખબર પડી હોય તો કમેન્ટ કરી શકો છો, બરાબર? એનો જવાબ આપવા તમને જરૂરથી જવાબ આપીશ. આવી જ રીતે જો તમને વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી જે છે આવા નવા વિડીયો જે છે એ બનાવવાનું અમને પ્રોત્સાહન મળતું રહે. ત્યાં સુધી ફરીથી આવા નવા જ વિડીયો સાથે મળી મળતા રહેશું. વિડીયો જોતા રહેજો. જય હિન્દ, જય ભારત.